હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આપણે નીરવની વાટ જોઈ છે. ડેઈલી છે ને હું સફરજન ખાતી હતી ને, તો હવે મને સફરજન અપકે થઈ ગયા છે, એટલે હવે થોડાક દિવસ આપણે સફરજન નથી ખાવા. નીરવ જે ટોસ લાવ્યો છે ને, ટોસ ને ચા ખાવાની મજા આવી જાય. જો નીરવ આવી ગયો છે તો હવે આપણે ચા કરી નાખીએ અને ચા અને ટોસ ખાઈ લઈએ. તો તમને નીરવ છે ને હવાર હવારમાં થાકેલો લાગતો છે ને નીરવ?
કાલે યાર બહુ લાંબી ફ્લાઇટ હતી ને એટલે.
કારણ કે કાલે નીરવ સિંગાપુર રાતે ગયો તો અને
સિંગાપુર નહીં, સિંગાપોર.
સિંગાપોર જ બોલી હું, બાદલપુર આવે ને એમ સિંગાપુર.
અચ્છા એવું છે.
<laughs> તો કાંઈ નહીં, નીરવ કાલ સિંગાપોર ગયો હતો અને પાછો ઇન્ડિયા આવી ગયો, એટલે બિચારો થાકી ગયો છે ને.
રાતની ફ્લાઇટ હતી, આખી રાત મેં ટ્રાવેલિંગ કર્યું, બિઝનેસ માટે ગયો હતો.
થેલા પેક જે કર્યા હોય ને એ બધા ફરીથી તોલા કરી નાખજે, અનબોક્સિંગ કરી નાખજે તારા પેકિંગનું, બરોબર?
કાંઈ વાંધો નહીં યાર,
અને મારી હાટુ હું લાવ્યો ત્યાંથી?
એ ટાઈમ જ ન રહ્યો પાયલ. આ ટોસ લાવ્યો.
જો કે મારો ફોન છે ને સિંગાપુરથી જ આવ્યો છે.
હા, એમાં એવું છે કે કાલે રાતે મને ગજબનું સપનું આવ્યું કે હું ફ્લાઇટમાં બેઠો અને સિંગાપોર ગયો અને પાછો રિટર્ન આવ્યો, પણ સિંગાપોર મેં હું કર્યું ને એ મારા સપનામાં આવ્યું.
હમ એટલે કાંઈ નહીં કર્યું હોય ને સિંગાપુરમાં, એમને ફ્લાઇટમાં જઈને પાછો ભાઈ આવ્યો હોય.
હવે મારે એકવાર છે ને ઇન્ટરનેશનલ ટ્રીપ મારવી પડશે, આવા બધા સપના આવવાનું બંધ થાય.
હા, હવારકોર નહોતું આવ્યું, નકર એવું કે હવારકોર આવ્યું હોય ને તો તમારું સપનું સાચું પડે.
આખી રાત આવ્યું.
ઓકે, તો તો આપણે જાહું સિંગાપોર જ જાવું. હાલો, તો આજે બપોરે આપણે જમવામાં બનાવવાનું છે ચણાનું શાક, દાળ ભાત અને રોટલી. તો ચણાના શાકમાં મોસ્ટલી છે ને બાફવામાં બટેકું નાખ્યું હોય ને તો હું છે ને ચણાના શાકમાં બટેકું નાખું, એટલે રસો સેજ જાડો થાય ને તો ખાવાની મજા આવે. પણ આજે બાફવામાં નહોતું નાખ્યું, એટલે આપણે સેજ ચણાનો લોટ નાખી દેવું. જો ટમેટાથી વઘારી નાખ્યું છે શાક, હજી ટમેટા ચડે છે, એકદમ ગ્રેવી જેવું થઈ જાય ને તો મસ્ત છે ને ચણામાં ભળી જાય.
નવરાત્રી આજથી સ્ટાર્ટ થઈ ગઈ છે અને આજે પહેલું નોરતું છે ને આપણે જો બિયર્ડ બિયર્ડ મસ્ત સેટ કરાવ્યા છે. વાળ તો એમને જ છે, કારણ કે એમાં કઈ આપણે કરાવ્યું બરાવ્યું છે નહીં, માઇનોર ખાલી સેટ કરાવ્યા, ઝીણા ઝીણા કપાવ્યા છે એટલે પાછા લાંબા થાય. જો આજે પહેલું નોરતું છે અને માતાજીનો ગરબો આવી ગયો છે આપણા ઘરે. અને અહીંયા જો આપણા ઘરે રસોઈ ચાલુ થઈ ગઈ છે અને જાડુ બનાવે છે રોટલી. અને આજનું મેનુ મારું ફેવરિટ છે. જાડુ એ ઓલરેડી કહી દીધું હશે, કીધું ને એ લોકોને.
અને જો નીરવને છે ને આવો જાડો રસો હોય ને એવું ભાવે, એટલે જો આપણે ચણાનો લોટ નાખીને જાડો રસો કર્યો છે.
આ રસો મજા આવે, મને પાણીવાળો રસો ઓછો ભાવે.
ઓકે, એટલે પાણીવાળો નથી કર્યો. આમે ચણાના લોટમાં પાણીવાળો રસો ન હોય.
તે મેનુ કહી દીધું છે?
હા,
ઓકે ભાઈ, મેનુ તમને ખબર છે જે આપણું ફેવરિટ છે. મેડમ હેપી પેલું નોરતું.
હમ હેપી નવરાત્રી તમને બધાને. અત્યારે બધા જે નવરાત્રીના શોખીન હશે ને એ લોકોને તો બહુ એટલે બહુ જલસા હશે. જો કે આપણે જલસા છે. હું નાની હતી ત્યારે પણ નવરાત્રી બહુ ગમતી, મોટી થતી ગઈ ને એમ નવરાત્રી કેમ નથી ગમતી ને, ગમે તો છે પણ લાઈક ગરબાનો શોખ કેમ જતો રહ્યો એની મને નથી ખબર.
તો આમે ગરબા લેતી પેલા?
પેલા હું બહુ લેતી, અને આ વખતે હું શ્રીમતમાં ગઈ હતી ને, ભાડાભાઈ શ્રીમતમાં ગઈ હતી તો મેં પહેલેથી છેલ્લે સુધી ગરબા લીધા હતા. એટલે મને લાગે મારા મૂડ ઉપર ડિપેન્ડ હોય. જ્યારે મને ગરબા ગાવાનો શોખ હોય ને ત્યારે હું બે ત્રણ કલાક ગાઈ શકું, અને નો શોખ હોય તો ખાલી તૈયાર થઈને બેઠી.
આને ખબર નહીં ગરબા આને નો ગાવા હોય ને તો એ બે કલાકે છે ને ચણિયા ચોળી પહેરે. બોલો, એટલે મેં કીધું કે આ ચણિયા ચોળી કેમ પહેરે જો તાર ગરબા નો ગાવા હોય તો?
હું એ તો ખબર નહીં, પણ હું તૈયાર થઈને બેહી જાવ પણ પછી ગાવ નહીં.
તૈયાર થઈને પાર્ટી પ્લોટમાં આપણી હારે આવે, બધા ગરબા ગાય. આ કે મને કઈ શોખ નથી, એટલે થોડાક લઈ બે પાંચ રાઉન્ડ પછી મૂકી દે. કા
મને એવું લાગે છે કે હમણાંથી હું રોજ હાલવાનું શરૂ કર્યું છે ને તો મારી સ્ટ્રેન્થ થોડીક વધી ગઈ છે, એટલે હું છે ને વધારે વખત છે ને ગરબા ને એવું બધું ગાઈ શકું. નહીંતર પેલા હું આ છે ને એમ મૂડ વગરની હોય કે ના મારે નથી ગાવા.
કાંઈ વાંધો નહીં, બીજું હું. જો ભાઈ અત્યારે જમવામાં છે ચણાનું શાક છે, દાળ ભાત છે, જેમાં મેં ચણા નાખી દીધા છે, રોટલી છે અને બધાય જો જમવા માટે બેસી ગયા છે. એ શું છે? પાપડ. ઓકે, હે ઓકે, તો પહેરી લ્યો, બીજું હું કપડા.
કપડા છે, કપડા છે.
એ પાપડ જો કોથળી નાખી દીધા એટલે ગારાઈ ન જાય. જો ભાઈ ફરીથી આપણી પાસે એક પાર્સલ આવી ગયું છે. આ પાર્સલમાં શું છે મને તો ખબર છે, તમને લોકોને બતાવી દઉં. હવે આપણે આને અનબોક્સિંગ કરીએ. અનબોક્સિંગ તો નહીં કરીએ કારણ કે ઓલરેડી તૂટલું છે આને, અને ચીથરા ફાડશું બીજું હું. તો ભાઈ ફાઇનલી આપણી સેલ્ફી સ્ટિક કહી શકો અને ટ્રાયપોડ કહી શકો, મોનોપોડ કહી શકો, બધું આમાં મિક્સ છે. નાનું એવું મેં સ્ટેન્ડ મગાવ્યું છે મોબાઈલ માટેનું. ખાસ કરીને અમુક જગ્યાએ છે ને, ધારો કે અમારા મોટા ટ્રાયપોડ છે એ કામના નહીં, આ કાકડી બહુ વચ્ચે આવે, તો એની જગ્યાએ આપણે નાનું એવું ટ્રાયપોડ ગણી શકીએ. આ ઓર્ડર કર્યું છે, હવે જોઈએ આનું કેવું કામ છે. આને ખાસ કરીને ઓર્ડર કરવાનું એક જ કારણ છે કે આ કોમ્પેક્ટ છે, એટલે ટ્રાવેલિંગમાં મારે બધી હાલે. હવે જોઈએ અંદર. તો જો ભાઈ ફાઇનલી આપણો મિની ટ્રાયપોડ કહેવાય ને આવી ગયો છે. આ મોબાઈલ સ્ટેન્ડ ને બધું છે, અહીંયા આગળ બધું એટેચ કરવાનું અને અહીંયાથી નીચેથી એના શું કહેવાય જે લેગ હોય એ ખુલતા છે. તો ક્યાંથી લોક છે શું છે એ મારે થોડુંક જાણવું પડશે. કાંઈ વાંધો નહીં, આને આપણે છે ને સરખું સેટઅપ કરીને તમને બતાવું કેવું લાગે છે. જો આપણે સ્ટેન્ડ છે ને ઓપન કર્યું ને એટલે જો આવી રીતે ટ્રાયપોડ છે અને ઉપર જો મોબાઈલનું સ્ટેન્ડ છે, એમાં તમે ગોપ્રો છે, કોઈ બી કેમેરો કે મોબાઈલ એવું લગાડી શકો છો. પણ એક મને મિસ્ટેક લાગે છે, મેં આમાં છે ને એસ સેવન કરીને જે મોડલ આવે ને એ મગાવ્યું હતું અને આ લગભગ એસ ફાઈવ જેવું છે, એટલે જો બીજું મોડલ હશે ને ગલત મોડલ, તો પછી આપણે આને રિપ્લેસ કરવું પડશે. જો ભાઈ નસીબ જ હમણાં આપણા કામ નથી કરતા. પ્રોડક્ટ આવી એની ચાર દિવસ મેં વાટ જોઈ, અનબોક્સિંગ કરીને બીજી પ્રોડક્ટ નીકળી, મીન્સ કે મોડલ બીજું નીકળ્યું. મારે જે સેલ્ફી એસ સેવન મોડલ આવે ને જે સેલ્ફી એસ ફાઈવ નીકળ્યું. કાંઈ વાંધો નહીં, આને મેં શું કે પ્રોસેસ કરી નાખી છે. આમાં એવું છે, આની પાસે બીજી પ્રોડક્ટ તો નથી એટલે મને રિફંડ મળી જાય. ટૂંકમાં એને સ્માર્ટ રમ્યું છે કે મને છે ને આ પ્રોડક્ટ પકડાઈ દીધી અને એમ કે આને ખબર નહીં પડે. કાંઈ વાંધો નહીં, આપણે રિફંડ આવી જાય. તો આજે રાતે અમારા જે પાડોશી છે ને એની ત્યાં છે છઠ્ઠી, કારણ કે છોકરાનો જન્મ થયો છે અને આજનો રાતનો પ્રોગ્રામ એ ત્યાં જ છે. ગાંઠિયા અને જલેબીનો લગભગ પ્રોગ્રામ છે, તો રાતે ત્યાં જમવાનું. જો ભાઈ ખુરશી ને એવું બધું આવી ગયું છે, કારણ કે રાતે બધા આવશે એટલે બધાને બેસાડવા પડશે અને સામેના ઘરે છે છઠ્ઠી. જો ભાઈ અત્યારે છઠ્ઠીની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને કાર્તિકભાઈ આપણે આવી ગયા છે. જો ડેકોરેશન ચાલુ કરી દીધું છે. કેટલીક વાર લાગશે કાર્તિક?
બસ પંદર વીસ મિનિટ પતી ગયું.
જો ભાઈ પંદર મિનિટમાં પતાવી દે છઠ્ઠી, જો કે રાતે છે. અને જો આ ભાઈ સાથે એવા છે. ભાઈ મજામાં?
હું કાર્તિક મજામાં ને?
એકદમ મજામાં.
જો ભાઈ બે મહેનત કરે છે, હમણાં થઈ જાય રેડી. જો ભાઈ આજે પેલું નોરતું છે અને જો સોસાયટીના છોકરા બધા કામે લાગી ગયા છે અને પાવાગઢ જો અત્યારે બનાવે છે. તો કે પાવાગઢ તો બની ગયો છે, થોડું ઘણું સુશોભન બાકી છે, બધું રાતે થઈ જાય. અને બધા જો ટોળકીઓ લાગી ગઈ છે કામે. જો ભાઈ બેડના ખજાનામાંથી કંઈક ખજાનો કાઢવાનો છે એટલે અમને ડ્યુટી ઉપર લગાડી દીધા. જો ભાઈ બળ કરવાનું થાય છે. હું જાડુ
બાજોટ કાઢ્યો છે. સામે અમારા એક છે ને નાના છોકરાનો જન્મ થયો છે ને, આ છઠ્ઠી છે એટલે એક બાજોટ જોતો હતો ને, એટલે જો એક બાજોટ કાઢ્યો છે, એક અંદર છે. અને આમાં જો મારો બધો કરિયાવર પડ્યો છે. આસનિયા જો આસનિયા છે, ગાલીચા છે, બધી વસ્તુ મેં છે ને યુઝ નથી કરી અને મને એવું લાગે છે કે યુઝલેસ મેં લીધી છે, કારણ કે મમ્મીને ઓલરેડી બાર આસનિયા હતા, હું વધારાના બાર લાવી છું. એટલે મને લાગે જ્યારે મારા છોકરા કે છોકરી થાય ને ત્યારે ઈ ગૌઢા થાય ને ત્યારે ઈ વાપરશે, કારણ કે મમ્મીના હજી નવા જ છે.
કાંઈ વાંધો નહીં, બીજું શું કાઢવાનું? તને મજા આવે વાતો કરો પણ મને નથી મજા આવતી. જો બળ કરું છું.
હવે બીજું કાંઈ નથી કરવાનું, બંધ કરી દેવાનું.
બાજોટ તો બીજો નથી કાઢવાનો?
નહીં, એક જ કાઢવાનો છે ને આ ગોદડું કાઢો ઓઢવા હાટું.
નહીં ભાઈ નહીં નહીં નહીં, હજી ક્યાં શિયાળો આવે છે?
ઓકે, ગરમી બહુ થાય છે એટલે નથી કાઢતા. હવે જો કે આ ગોદડું નથી ઓઢતા, અમે આ બ્લેન્કેટ જ ઓઢીશ. આ બ્લેન્કેટ એવું છે છે એકદમ એટલે એકદમ પતલું, પણ ઓઢું ને ત્યારે તમને એટલી ગરમી થાય કે વાત જવા દો. નીરવનું ફેવરિટ છે આ બ્લેન્કેટ. તો અત્યારે વાગ્યા છે સવા સાત અને આપણે છઠ્ઠીમાં જવાનું છે હમણાં જ, એટલે આપણે કપડાં હવે ચેન્જ કરી નાખી. તો આપણે જો આ ડ્રેસ કાઢ્યો છે, રિયલમાં કહું ને તો મારી પાસે કુર્તી ઘણી છે, પણ મારી પાસે ગણીને આવા લાઈક સિમ્પલમાં હાલે ને એવા ડ્રેસ બહુ એટલે બહુ ઓછા છે. તો આ વખતે વિચારું છું કે દિવાળીમાં છે ને આવા એક બે ડ્રેસ લઈ લઈએ, કારણ કે ભારે ડ્રેસ બહુ છે, પણ એવા તો કઈ વધારે એવી ડ્રેસ તો કે આવા નાના પ્રસંગમાં પહેરાય નહીં. એટલે હવે વિચારું છું કે આવા એક બે ડ્રેસ આપણે લઈ લઈએ.
જો ભાઈ ગાંઠિયા ચાલુ થાય એની પેલા પોપરિંગ ચાલુ થઈ ગઈ છે. હું જાડુ જો પોપરિંગ ખાય છે, જાડુ આટું લાવ્યો છું પણ મને પોપરિંગ બહુ ભાવે છે. જાડુ તને ગાડિયા ગાડિયા નહીં, તને ગાંઠિયા તો એવરેજ ભાવે છે.
હમ ગાડિયા નથી ભાવતા, પણ ગાંઠિયા મને મીડિયમ મીડિયમ ભાવે છે.
તને ગાડિયા નહીં પણ લાઠિયા બહુ ભાવે છે. આ ગાંઠિયા આને એવરેજ ભાવે મને. હું તો ભાઈ ભારે શોખીન છું ગાંઠિયા, હું ને પપ્પાની. તને મીડિયમ ભાવે ને?
મીડિયમ ભાવે પણ હાલી જાય એમ.
તારે ગાંઠિયા અરે જલેબી ઉલાળવાનું, બીજું હું.
જલેબી મને બહુ ભાવે, પણ હમણાંથી મને એવું થાય છે કે લાઈક ગળી વસ્તુ તો મને ભાવે, પણ આમ એક્સ્ટ્રા ગળી હોય ને તો ન ભાવે. સેજ અમથી મોળી હોય ને તો મને બહુ ભાવે.
ડાયાબિટીસ નથી થઈ ગઈ ને તને કઈ?
ડાયાબિટીસ નથી થઈ, ડાયાબિટીસ થઈ હોય ને તો વધારે ગળ્યું ખાવાની ઈચ્છા થાય મને. એટલું ગળ્યું ખાવાની ઈચ્છા થાય, પણ બહુ ગળ્યું નથી ભાવતું.
કાંઈ વાંધો નહીં, તું પોપરિંગ ખાઈ લે બીજું. બાકી આનું પેટ તો પોપરિંગ ખાઈને ભરાઈ જાય એમ છે.
કેટલા દિવસ પછી આવું પડી ગયું, મેં રિયલી મગાવ્યું. મને પોપરિંગ કાલનું નીરવે નામ લીધું હતું ને ત્યારથી ખાવાની ઈચ્છા થઈ હતી. મેં નીરવને કીધું પોપરિંગ લઈ દે, તો જો ચીઝ પોપરિંગ Nirav લઈ આવ્યો.
જો ભાઈ ખુરશી બુરશી બધું લાગી ગયું છે અને જો નાસ્તા માટે ટેબલ એ લગાડી દીધા છે અને નાસ્તો જો ભાઈ અહીંયા બનાવવાનો છે એટલે અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે. જો ભાઈ તાવડો બાવડો આવી ગયો છે, ગાંઠિયાનો સંભારો છે, ચટણી છે અને જલેબી છે. એટલે અહીંયા બધું રસોડું છે અને અહીંયા બધી બેઠક.
તો જો નાના ભાઈની છે ને છઠ્ઠી હતી, છઠ્ઠી થઈ ગઈ છે, પણ ભાઈ હુતા જ રહ્યા છે. ધ્યાનું તાર રોવડાવાય નહીં ભાઈ છઠ્ઠીમાં, નતો રોવડાવો. તો ભાઈ જો હુતા જ રહ્યા છે શાંતિથી.
તો બધો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે અને આપણું બેટરી પૂરી થઈ ગઈ છે અને મીટર પૂરું થઈ ગયું છે. અને બહાર જો નવરાત્રીનો તમને સાઉન્ડ સંભળાતો હશે, જો કે પેલું નોરતું છે એટલે હજી ચાલુ કરે છે, ગરબા ગાવા હજી કોઈ આવ્યું નથી, પણ પેલા દિવસે આપણું મીટર પૂરું થઈ ગયું છે પાણી ભરીને. હવે જઈએ આપણા રૂમમાં. જો અમારી સોસાયટીમાં છે ને આવું ડેકોરેશન કર્યું, તમે સિરીઝ નહીં બાકી જો બહુ મસ્ત મજાનું ડેકોરેશન કર્યું. ગાંઠિયા અને જલેબી બહુ એટલે બહુ ખાધી અને ગાંઠિયા ભાઈ બહુ દિવસ પછી આવી રીતે પ્રોગ્રામમાં ગરમા ગરમ ખાધા ને મોજ આવી ગઈ. પણ તમને લોકોને ગાંઠિયા અને જલેબી બતાવવાનું ભૂલી ગયું, કારણ કે ખુદ હું પીરસવામાં હતો ને કામકાજમાં હતો, કારણ કે પાડોશી ત્યાં બધું હતું એટલે બધી આપણે જવાબદારી ને એવું હોય, નાનું મોટું જે બી કામ કરવાનું એ બધું કરી નાખ્યું છે, પણ તમને બતાવવાનું રહી ગયું કારણ કે વિડીયો જ મેં ઉતાર્યો નથી.
તો વાગી ગયા છે અગિયાર અને છઠ્ઠીમાંથી આપણે આવતા રહ્યા છીએ અને બધાય પાડોશીને મળીને બહુ મજા આવી ગઈ, કારણ કે નોર્મલી છે ને બધા પોતપોતાના કામમાં બિઝી હોય ને એટલે આપણે એટલું બધું કઈ મળવાનું ન થાય. તો ઘણા લાંબા ટાઈમે બધા હારે બેહીને વાતો કરવાની બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને ગાંઠિયા અને જલેબીનો નાસ્તો હતો. માસી સવારમાં જ કહી ગયા હતા કે રાતે કોઈ રસોઈ ન કરતા, એટલે અમારી લાઈનમાં છે ને કોઈ રસોઈ નહોતી કરી, કારણ કે સાડા આઠ જ નાસ્તો છે, તો તમે પછી જમીને આવો તો પછી ડાયરેક્ટ કઈ નાસ્તો થાય નહીં. એટલે ગરમ ગરમ વળેલા ગાંઠિયા અને જલેબી બધી વસ્તુ ગરમ હતી અને ચટણી બટણી ખાવાની બહુ એટલે બહુ મજા આવી ગઈ. ને નવરાત્રી છે, અમે વિચાર્યું તો પેલા દિવસે આપણે ગરબા જોવા જાહું, ગાવાનું જાય તો કાંઈ નહીં, પણ હવે થાકી ગયા છે એટલે હવે ડાયરેક્ટ સુઈ જઈ. અમે ઓલરેડી અગિયાર તો વાગી ગયા છે. તો I hope કે તમને અમારો આજનો બ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, મસ્ત મજાના કોમેન્ટ કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને તમને બધાને અમારા તરફથી હેપી નવરાત્રી. Bye bye.